ધોરણ એક, વિષય ગુજરાતી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ એકમાં વિષય ગુજરાતીનો અભ્યાસ કરીશું. તો ચાલો જોઈએ. આજે આપણે ગુજરાતીમાં શબ્દો અને વાક્યોનું વાંચન કરીશું. સૌપ્રથમ આપણે શબ્દોનું વાંચન કરીએ. તો ચાલો જોઈએ. શબ્દો. રને એકમાત્ર રેલ, રને એકમાત્ર રેલ. અને એકમાત્ર એક, એક એક. વને એકમાત્ર વેલ, વેલ વેલ. પને એકમાત્ર પે ન, પેન. કને એકમાત્ર કે અળ, કેળ. ધને એકમાત્ર ઢેલ, ઢેલ. કને એકમાત્ર કે, રને દીર્ઘઈ રી, કેરી. પને એકમાત્ર પે, તને દીર્ઘઈ ટી, પેટી. થને એકમાત્ર ઠે, લને દીર્ઘઈ લી, થેલી. રેલ, એક, વેલ, પેન, કેર, ઢેલ, કેરી, પેટી, થેલી. દને એકમાત્ર દેશ, દેશ. તને એકમાત્ર ટેવ, ટેવ. ભને એકમાત્ર ભેટ, ભેટ. પને એકમાત્ર પે, તને દીર્ઘઈ ટી, પેટી. ડને એકમાત્ર દે વ, દેવ. જને એકમાત્ર જે લ, જેલ. રને એકમાત્ર રે અણ, રેણ. કને એકમાત્ર કે શ, કેશ. તને એકમાત્ર ટે લ, ટેલ. દેશ, ટેવ, ભેટ, પેટી, દેવ, જેલ, રેણ, કેસ, ટેલ. ટને એકમાત્ર ટે બ લ, ટેબલ. મ હને એકમાત્ર હે લ, મહેલ, મહેલ. ખને એકમાત્ર ખે, ડને દીર્ઘાવાળું ડુ ટ, ખેડૂત, ખેડૂત. જ લને એકમાત્ર લે, બને દીર્ઘઈ બી, જલેબી, જલેબી. વને એકમાત્ર વેલણ, વેલણ. અને એકમાત્ર એ રણ, એરણ. નને એકમાત્ર ને ટર, નેટર.
મને એક માત્ર મે, ડને કાનો ડા ન મેદાન. વને એક માત્ર વે, પને કાનો પા ર વેપાર. ટેબલ, મહેલ, ખેડૂત. જલેબી, વેલણ, એરણ, નેતર, મેદાન, વેપાર. રને એક માત્ર રે વ, ડને દીર્ઘઈ ડી રેવડી. વને એક માત્ર વે ધ, મને દીર્ઘઈ મી વેડમી વેઢમી વેડમી. વને એક માત્ર વે, રને કાનો રા ન વેરાન વેરાન. વ હને એક માત્ર હે ન બહેન બહેન બહેન. બ નને એક માત્ર ને, વને દીર્ઘઈ વી બનેવી બનેવી. તને એક માત્ર ટે ક રને દીર્ઘઈ રી ટેકરી ટેકરી. કને એક માત્ર કે સર કેસર કેસર. વને હસ્વઈ વી, વને એક માત્ર વે ક વિવેક વિવેક. લને એક માત્ર લેખક લેખક. રેવડી, વેડમી, વેરાન, બહેન, બનેવી, ટેકરી, કેસર, વિવેક, લેખક. ત હને એક માત્ર હે, વને કાનો વાર તહેવાર તહેવાર. પર ડને એક માત્ર દેશ પરદેશ પરદેશ. લને એક માત્ર લેખ પત્ર લેખપત્ર. કને એક માત્ર કે ણ વ અણને દીર્ઘઈ ણી કેળવણી કેળવણી. કને એક માત્ર કે શાળી કેશાળી કેશાળી. ખને એક માત્ર ખે લ ડને દીર્ઘઈ ડને હસ્વઈ ડી લ ખેલડીલ ખેલદિલ. છને એક માત્ર છે ડ છાડ છેડછાડ. ટને એક માત્ર ટે ડને કાનો ડા ગર ટેડાગર. ડને એક માત્ર ડે શને કાનો શા વર દેશાવર. તહેવાર, પરદેશ, લેખપત્ર, કેળવણી, કેશાળી, ખેલદિલ, છેડછાડ, ટેડાઘર, દેશાવર.
નને કાનો ના, અડને હસ્વઈ ળી, યને એક માત્ર યે ર, નાળિયેર નાળિયેર. નને એક માત્ર ને ક, લને એક માત્ર લે શ, ને ક લે શ નેકલેસ. અને એક માત્ર એ ક ર શ એકરસ એક રસ. પ હને એક માત્ર હે રણ પહેરણ પહેરણ પહેરણ. બને એક માત્ર બે, તને કાનો ટા, અડને દીર્ઘઈ ળી શ બેતાળીસ બેતાળીસ. બને એક માત્ર બે, વ કને દીર્ઘાવાળું કુ ફ બે વ કુ ફ બેવકૂફ. બને એક માત્ર બે લ ગને કાનો ગા, ડને દીર્ઘઈ ડી બેલગાડી બેલગાડી. અને એક માત્ર એક વને દીર્ઘઈ વીસ એક વીસ એકવીસ. મ હને એક માત્ર હે, સને દીર્ઘાવાળું સુ લ મહેસૂલ મહેસૂલ. નાળિયેર, નેકલેસ, એકરસ, પહેરણ, બેતાળીસ, બેવકૂફ, બેલગાડી, એકવીસ, મહેસૂલ. હવે આપણે શબ્દોનું વાંચન કરીશું, વાક્યોનું વાંચન કરીશું. વાક્યો. હને એક માત્ર હે લી હેલી પાણી ભરે છે. હેલી પાણી ભરે છે. હેલી પાણી ભરે છે. રાજેશ રાજેશ બૂટ પહેરે છે. રાજેશ બૂટ પહેરે છે. રાજેશ બૂટ પહેરે છે. ભાવેશ ભાવેશ સિતાર સિતાર વગાડે વગાડે છે. ભાવેશ સિતાર વગાડે છે. ભાવેશ સિતાર વગાડે છે. હેલી પાણી ભરે છે. રાજેશ બૂટ પહેરે છે. ભાવેશ સિતાર વગાડે છે. નળ ટપકે છે. નળ ટપકે છે. નળ ટપકે છે.
દાદા હેતને ભેટ આપે છે. દાદા હેતને ભેટ આપે છે. ખેડૂત ખેડૂત ખેતર ખેતર ખેડે ખેડે છે. ખેડૂત ખેતર ખેડે છે. ખેડૂત ખેતર ખેટે ખેડે છે. કેવલ લેસન કરે છે. કેવલ લેસન કરે છે. નળ ટપકે છે. દાદા હેતને ભેટ આપે છે. ખેડૂત ખેતર ખેડે છે. કેવલ લેસન કરે છે. આમ આપેલા શબ્દો અને વાક્યનું વાંચન કરવાનું રહેશે. આભાર.